જય માતાજી મિત્રો, હું છાયાબેન પટેલ તમારું સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલમાં. અથાણું છે એ ગુજરાતી ભોજનનું ખાસ અંગ છે. તો આજે હું લઈને આવી છું આખા ભરેલા કાચા ગુંદાનું અથાણુંની રેસીપી. અત્યારે અથાણા ભરવાની સિઝન ચાલે છે. બધાના ઘરે અલગ અલગ રીતના અથાણા બનતા હોય છે અને દરેક ઘરોમાં અથાણા બનાવવાની રીત પણ જુદી જુદી હોય છે. તો આજે હું તમને મારી ગુંદા કેરી અથાણું બનાવવાની રીત તમારી જોડે શેર કરીશ અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સૌપ્રથમ મેં અહીં 250 ગ્રામ કાચા ગુંદા લીધા છે. આ ગુંદામાં થોડા પાકા ગુંદા હોય તે વાપરવું નહીં. તમે જોઈ શકો છો પાકા અને કાચા ગુંદાનો તફાવત તમે વિડીયોમાં જોઈ શકો છો. હવે એક વાટકામાં ગુંદા મૂકી થોડું પાણી રેડી લઈશું. હવે બે હાથ વડે ગુંદાને સારી રીતે ધોઈ લઈશું અને સાથે ગુંદાને ડાળખીમાંથી છૂટા કરતા જઈશું. હવે ગુંદાને 2થી 3 પાણીથી ધોઈ એક થાળામાં લઈ લઈશું. હવે એક ગુંદામાંથી આ રીતે છરીના મદદથી ઠળિયો કાઢી લઈશું. આ રીતે બધા ગુંદામાંથી ઠળિયા કાઢી લઈશું. હવે 1 ચમચી મીઠું લઈશું અને 1 ચમચી હળદર લઈશું. બંનેને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આ રીતે ગુંદાની અંદર હળદર અને મીઠું લગાવી 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. હવે એક કાચી કેરી લઈશું અને એની છાલ કાઢતા જઈશું. ત્યારબાદ એક છીણી લઈ કેરીને સારી રીતે છીણી લઈશું. કેરી છીણાઈ જાય ત્યારબાદ કેરીમાંથી આ રીતે બે હાથ વચ્ચે દબાવીને રસ કાઢી લઈશું અને આ છૂંદાને ડીશમાં પાથરીને 5થી 10 મિનિટ માટે પંખા નીચે રહેવા દઈશું. ત્યાં સુધીમાં આપણે મસાલો રેડી કરી લઈએ. એક મિક્સર જારમાં 2 વાટકી મેથીના કુરિયા, 1 વાટકી રાઈના કુરિયા, 1 વાટકી ધાણાનો પાવડર, 1 વાટકી આખી લીલી વરિયાળી નાખી અધકચરું ક્રશ કરી લઈશું. આ ટાઈપનું અધકચરું પીસી લેવાનું છે. હવે એક વાટકામાં ઉમેરી લઈશું. ત્યારબાદ 1 ચમચી હળદર, 2 ચમચી મીઠું, 1 ચમચી હિંગનો પાવડર, ત્યારબાદ 100 ગ્રામ હુંફાળું તેલ ઉમેરી લઈશું. આ સ્ટેપ કર્યા બાદ તરત જ ઢાંકણ ઢાંકી દઈશું. આ સ્ટેપ કરવાથી અથાણું ખૂબ જ સરસ અને ટેસ્ટી બનશે. 5 મિનિટ રેસ્ટ આપ્યા બાદ ઢાંકણ ખોલી મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે 1 ચમચી કાળા મરી, 1 ચમચી લવિંગ, 2 ચમચી મરચાંની ભૂકી નાખી સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં હું તમને એક ટિપ્સ આપીશ કે અથાણામાં કાશ્મીરી મરચું વાપરવાથી લાલ કલર સરસ આવશે. ત્યારબાદ 4 ચમચી તેલ ઉમેરી મિક્સ કરી લઈશું. મસાલો તમારે વધારે કોરો પણ ના રાખવો અને વધારે લિક્વિડ પણ ના રાખવો. હવે કેરીનો છૂંદો ઉમેરી લઈશું અને એને પણ સારી રીતે મિક્સ કરી લઈશું.
કેરી ઉમેરવાથી અથાણામાં ખાટો અને તીખો સ્વાદ સરસ આવશે. હવે મસાલાને 10 મિનિટ ઠંડુ કર્યા બાદ આ રીતે ગુંદામાં એક એક કરીને મસાલો ભરતા જઈશું. અથાણું બનાવતી વખતે હંમેશા સ્ટીલના વાસણનો જ ઉપયોગ કરવો. ગુંદાની અંદર આ રીતે મસાલો દબાવીને ભરી દેવો. આ જ રીતે એક એક કરીને બધા જ ગુંદા ભરતા જઈશું. હવે બધા ગુંદા ભરાઈ ગયા છે. અથાણું ભરવા માટે હંમેશા કાચની એરટાઇટ બરણીનો જ ઉપયોગ કરવો. હવે થોડો મસાલો વધ્યો હતો તે નીચે બરાબર પાથરી લઈશું. હવે થોડા થોડા ગુંદા બરણીમાં ભરતા જઈશું. આ રીતે મારી રીતથી અથાણું બનાવશો તો આ અથાણું તમે આખું વરસ સ્ટોર કરીને રાખી શકશો અને જરા પણ બગડશે નહીં. આ અથાણું છે તેમાં ફૂગ પણ નહીં લાગશે અને ગુંદા કાળા પણ નહીં પડશે. એકદમ સરસ એવું ને એવું આખું વર્ષ જળવાઈ રહેશે. હવે એક ચમચી ઉપરથી મસાલો ઉમેરી આ રીતે ટીશ્યુ પેપર લઈ લાગેલો મસાલો સાફ કરી લઈશું. ત્યારબાદ એક વાટકી જેટલું હુંફાળું તેલ ઉમેરી લઈશું. અહીં તેલ પ્રિઝર્વેટિવનું કામ કરે છે. હવે ઢાંકણ ઢાંકી દઈશું. આ રીતે ગુંદાનું અથાણું બનાવો અને આખા વર્ષ માટે સ્ટોર કરી શકો. આવી જ અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી નવી નવી રેસીપીની નોટિફિકેશન આવતી રહે. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં. આવજો.